આ છે નડિયાદના અંકિત સોની, જેમના બંને હાથ તો ભગવાને છીનવી લીધા, પરંતુ તેમની હિંમત અને જનૂનને છીનવી ન શક્યા. અને અંકિતે લોકસભાના અવસરમાં ગતરોજ ત્રીજા તબક્કામાં પોતાનો મત આપી લોક જાગૃતિનો સંદેશ આપ્યો. અંકિતને ભલે હાથ નથી, પરંતુ તેના પગ જ તેના માટે હાથનું કામ કરી રહ્યા છે, જેના દ્વારા તે પોતાના તમામ કાર્યો કરે છે. જમવાનું અને લેખન કાર્ય પણ પગ વડે જ કરે છે. અને ગતરોજ પોતાના પગથી જ નડિયાદમાં મતદાન પણ કર્યું. ત્યારે લોક જાગૃતિનો સંદેશ આપતા અંકિતે શું કહ્યું હતું, જરા તે પણ સાંભળો.
पिछले 15-20 साल के पहले मुझे इलेक्ट्रिक शॉक के कारण मैंने दोनों हाथ घुमा दिए थे। उसके बाद मैंने अपने टीचर्स और अपने गुरु के आशीर्वाद से ड्राइंग करना शुरू किया। उसके बाद मैंने लिखना शुरू किया कि उसके बाद मैं स्कूल में गया, 10वीं 12वीं में मैं उत्तीर्ण नंबर से पास हुआ। उसके बाद मैंने ग्रेजुएशन किया। ग्रेजुएशन के बाद मैं CS किया। CS के बाद मैंने MBA किया और अभी मैं PhD के तरफ अग्रसर हूँ। अभी मैं अपनी सारी जो क्रिया होती है वो पाँव से करता हूँ। मैंने अभी अभी आपने देखा कि मैं 15-20 साल से यही पग से पाँव से मतदान करता आ रहा हूँ। तो मेरे आपका नम्र अपील है कि आप अभी भी जो आपने वोट नहीं किया है, आप नज़दीकी बूथ पर जाइए और अपना कीमती वोट देकर आइए।
મહત્વનું છે કે 20 વર્ષ પહેલા અંકિત સોનીને કરંટ લાગ્યો હતો, જેના કારણે તેના બંને હાથ કાપવા પડ્યા હતા. આ ઘટનામાં અંકિતના હાથ કપાયા હતા, પણ હિંમત નહીં અને તે દુઃખદ ઘટનામાંથી બહાર આવ્યો. આજે હાર્યા વિના તમામ કામ પગથી કરે છે. Bureau report, VTV news.